વાલાજી તમને તો ઘરે ગયો તો શું તમે ફોન ઓછા નેતા કરો?
અલ્યા કે શું રીલ બનાવતો છે આજ તો તો હવે એમ મૂડે ની તારું શું છે કે
વાલાજી લગ્ન કર્યા ચાર વર્ષ ને ઓણો મિલતા નહીં ઓણી.
કોક જાતો હતો બસમાં
મને જાય પણ એ ના પાડે ઓણે કોંદુડે.
ના પાડે તો પછી કોમ કર, બાબુ પાંચે એને કા વાત કરો એકા.
હોવા. હા, હું ઓળખતો નહીં હો.
ના ના તમે નહીં ઓળખતા, હું ઓળખું કે હું વાત કરું તમારે સેટિંગ કરાવો ભાઈ.
હા કરો વાત.
હેડો જાતા કાલે ને હો તારે કોઈ બહેણ કરવી નથી, એ તો બાબુ પંત નું કોમ હતા, બસો પાંચસો લઈને પટાઈ નાખ.
હા જાતા.
શું કર્યું વાવેતર કીધું
બસ બાજરી વાઈએ ને મગફળી વાઈએ.
એવું હોય?
હા.
હો મેં મને મગફળી ને એવું તો આવ્યું હતું.
હા.
બોલો અરદા. હા ભાઈ હીરાની હીરાની તો ભાઈ આપણે કાલે બાળક ગોઠવીને આયા, તમે ભેળા હતા, ગોળ ગાધો હે, કોણ ના પાડે? શું વાત કરો? અલ્યા ભાઈ બોલ્યા અમે એટલે વાર્તા પટી જાય ગયા. બાબુ પંચ નો અમે મારો તમને ન ઠાવાય તો એવું હોય. ના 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 કોઈ ના થાય ગયા, નો ટેન્શન તમારે. હા કોઈ બળન કરવી નહીં. ઠીક હે, હવાર ભેળા તો એટલે. હા
બાબુજી રોમ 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 રોમ
એ રામ રામ વાલાદી, આવો મોટી યાર આવો બે.
એ રોમ
શું તબિયત પાણી કહો હમણાં તો?
તબિયત કોણી બાબુજી એકદમ ટકાટક હે.
ટકા ટકા ના વાંધો નહીં.
આઈડિયા હતા કીધું થોડા મળીને તમને.
મોટિયાર
હા ભાઈ છગનજી રોમપરા વાળા એમને ઉઠે કન્ના હવે ધોનમાં જ્યાં હતા
ઝોન મજા ટોલું ફસાઈ ગયું,
ફસવાણો તો ખબર ચેટા કોઈડા હતા, પંદરસો રૂપિયા લીધા હતા.
કોપી ભળા રહીને દેવરા એવા કે બીજા ના રેડીએ
ઓર આવો તમે તો એમ રાખો વાવેતર બીજા કરી છે
વાવેતર કરી ભાળો બાજરી ઊભી તમારે ભાળો.
જોરદાર રૂપિયો.
હમ બીજું કહો.
બીજું કોઈ નહીં, કીધું હું આઈડિયા હતા તમને મળીને
ના ના હેર તો કર્યું, આયા હતા ઘણા દાડા છે હમણાં તો.
ઓન થોડું બીજું કામે હતું,
કહો તો આપણા લાયક હોય તો
હવે થોડું કેવું હતું એમાં
એટલે હેડો તો
શું બે
બે તમે ચા પાણી કરો, આવી ગયા અમે.
ના બાપુ
એટલે વાલા હું તો ઘણો સેટો નથી આવું ચેમ ચેમ હતું આપણે બધું.
એ હતું એમ કે આ ભાઈ પણ ગયા હતા એ બસ પન્નાઈ ના આવી એટલે ઓણો મેલ્યો, વળી ઓણો બીજે મેલ્યો નથી, વેવણ ના પાડે ને મને જાતે એના ઘરના બે જણા
હા શું કે વેવણ ના પાડે? હમ
આવો ને હવારે બીજે હાથે જાતા આવો, તમારું મન સી રહે એમ
મારું તો મન છે પણ પેલા ધક્કે અડવા વાળા જોઈએ તો હું તો હવારે લઈને આવા.
તો કે અડવા તો પાંચ પચીસ રૂપિયા હાલશે ભાઈ, ઓણો મિલશે તો બીજું શું.
આપણો તો ઠાતો હોય આપણો કામ
હા તો આ કોમ હતું.
ના પાર્ટી ઠીક હે બસ.
હા ના પાર્ટી રેડી
વાલાથી પગતા પણ હવે તો કાઠું કામ હે,
તો ભાઈ ઉંમર થાય એટલે પેલા
કાઠું કામ હે પગતા પણ થાચા આવે તો કોઈક નવા તૈયાર થાય પણ તો મારે બધી ભોડાકૂટ છોડી ગઈ એ.
વીસ રૂપિયા છૂટા પડ્યા ડોહન આલો ભાઈ, બીડી ના રાતી થાય.
વી તો નહીં, આ પાંચસો નોટ પડી.
તાર તો બધી કરતા હેર તો કે પાંચસો લે નહીં, નોમું નોમનું નોમ રહે કે પાંચસો રૂપિયા તો એમાં.
તો હાલો બા.
બાબુજી લો આ બીડી પી દો.
હા બોલો. ના ના લેવરાતા હશે વાત કરો. ના લેવરાય ના લેવરાય વાત કરો યાર વાત.
લો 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 લો.
અને હબળો હું સીધો ઢોર પાઈને ગોંદરે આવું, તમે ડાયરેક્ટ બરાબર ગોંદરે આવો.
હા હા તે આવરા ગુંદરાડો હો કેસિયા
હેડો.
પાલાથી ઘરે ચી રીતે જાશું?
ઓવે કેમ
ભાડા ના થાય તો તમે જેવરાયા
એટલે મન તો ચટ હા કે બાબુ માં છે પાંચસો પાંચસો લે યાર, મોટો તો ડોહો લેતો હશે.
પાલાથી તઈ.
અરે બધી શું હેડો હવે તો ગુંદરે હેડતા જ આવવું પડશે હવે. હા રોમ
ચેમ સગના તો મોદો મોદો બેઠો હાવ?
એટલે પીરા મારે હારું કો રમલીની બલાણ નીકળતી નથી.
શું શું પાછું મને તો આયા તા બે દાડા પેલા વેવાઈ.
આયા તા પણ કોઈ પોમણાનો ઠકાણું પડતો નથી. વેવાઈ કીધું કીધું બે દાડા બે દાણા ગામના તેડીને આવો કીધું.
બરોબર હે.
તો કીધું આ કોક ઢાળે પડે ને કે મારે તો ચાર વાર વિવાહ કર્યા છે, કોઈ બલાણ નીકળતી નથી.
બે જણા એને બોલાવો, બીજો આપણે બોલાવો.
અલ્યા જાણે બાબુ પંથ આવે હે એ કાઠો. અરે એ આવરા બાબુજી, એ
એ આવો
એ રામ રામ
એ આવરા.
એ રામ રામ.
પીરાજી રામ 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 રામ.
એ
અચ્છા તમે ઠેઠ ભૂલા પડ્યા.
બે
બે બે બે બે બે
અરે ભાઈ તમે હવે કર્યો એ પ્રમાણે
અરે હવે હવે તમે બે
અરે તમે બે, અરે અમે અમે બે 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 પીરાથી.
આવરો હું આવરો
અરે
સગના તો આવડો અમે
એ રામ હા
સગનાથી મોટી બળણ કાલી હો.
બળણ તો બાબુજી હવે વાત છોડો ને તમે.
હવે કાઠું કર્યો તમે, મારે ચાર પેન્ડિંગ પડ્યા. કેટલા?
ચાર.
ચાર. આ તો ઠાણાના મોઢાથી હું આવ્યો, તમારો નામ હબલ્યો એટલે બાકી હું જે આવતો જ ત્યાં લગત થાય મેં થોડી જીતે.
હા
હું સગનાથી હવે તમે તો કૂતરો ઘાલીને બેઠા હો ચાર વર્ષથી.
કૂતરો તો પણ હવે આ વેવાઈ ને જ પૂછો પો પરમે આઈ જા કઈ જાવ કઈ મિલ્યા ને મેં.
હે ભાઈ હા
હવે બરાબર બરાબર બાબુજી, પરમે અમે બે જણા ગામના આયા બરોબર તેડવા હારું.
આવ્યા હો આવ્યા.
અમારા છોકરાની ભૂલ હતી, અમે કીધું પોએ કે ભાઈ ભૂલ હવે થાય તો થાય, પણ તો કે અમારા છોકરી કે ગાળ બોલી તો આ એટલું કરીને બેઠા હે તો થોડું આનો હાથમાં બોલે બાપુ.
હા
તમે એમ કરો ભલા મોણો
હા ભાઈ છોકરો આખો દાડી મજૂરી કરે તો પચાસ રૂપિયાનું પીન હોઈ જાય એટલે એ વાત ચલો હેડો, એ વાત નખો વાત કુવામાં હું આવ્યો બાબુ પંત.
પણ બાબુજી બધા મારે છે એમ. હમ
હવે મારું પ્રમાણ તમે રાખશો કે નહીં રાખો?
બરાબર.
એટલી કરો વાત કે હું આવી ગયો.
અરે
બધી
તમે યાર
તો તઈ બે આવો રાજ તમે ટાટો
ગાડા પર ગાડા પર
તમે વાત કરો યાર.
પણ બધા વેવાય દીવે બાબુજી તમારું ફોન રાખે હું મેલો કરી પણ દિવેન રાખે એટલે જવાબદારી લો ભલા આદમી કે મો બેઠો.
હા બોલો. જવાબદારી લીધી બાબુ પંત.
હા એમ તો બાબુજી મો છોકરી મય રહી ના મેલો વાલાદી યાર. પણ હવે તમે આયા બાબુજી પંચો પોત ગમ બેહો એટલે મારે હવે નાંદી પાડતો પણ દિવેન રાગે એટલે દાડે બાબુજી જવાબદારી રહે તમારી
તમારે મોટો આડી આવાજ મેલા અમે
જવાબદારી મારી.
તો બરાબર ને પીરા?
વાત સાચી હે.
આ બાબુ પંત બોલ્યો હોય, બાબુ પંત બોલ્યો હોય, મારો બહુ મંજૂર હે, પણ આ મોત નો વટ નહીં આવવો જોઈએ.
હવે એમ તો બધા છે કોઈ આપે. હમ
તમે છોકરી
તમારા
તો બસ ઈ રીતે
સવારથી વધારી
મોટે અમે છોકરી મેલા.
ઈ બસ
બે જણા તમે કહો તો પોમણ ને મેલો.
પોમણા પોમણા ને અમે ભાઈ છોકરી
બરાબર.
હા હું આવું.
તો ઓળખીને મેલશે હવે.
મન બોલવા જાય
હા
હા હા તે બોલો રા.
બે શબ્દ મન બોલવા જાય. પોમણા નહીં આવે.
હા નહીં આવે.
પોમણા પોમણા કેમ નહીં આવે?
હા
કે આનો આનો ના પાડે ભાઈ.
પોમણા તમારે મેલાય નહીં, મોય બાબુજી નો ઓળખ પીરા.
મેં પામણા હાથે મેલે નહીં છોકરી મારી.
કોઈ વાંધો નહીં.
હા, છોકરી વિવાહ
હા હોય
તમે રપપા
મેલો
નકે.
તે રપપા હું ખુદ એકલો આવું.
હા બસ ખૂબ અમારે ખૂબ
તોય ગોમના બે જણા આગેવાન.
પણ થોડો કામ આવતો થોડોક મારું સેટિંગ થાય કે નહીં થાય?
ઈ મો કરાયું, પણ જવાબદારી લેવી પડે ભલા આદમી.
હા જવાબદારી લે. થોડોક મારો થોડોક બજેટ હે પાછું.
એ તો થાય મને એટલે તમે પીરાન વાત સીધી હતી
અમારે અમારા છોકરો એ ભાઈ ભોળો,
હા
મારે.
અમારા છોકરો એ ભાઈ ભોળો ભોળો.
હો તો તારે હતો રપો તમે ભાઈ હવે તારે નહીં આવશો.
હો તો રપો તમે કોઈ રપો માર છોકરી એન દાડો હું બાબુજી છોકરી તો ન જોત પાતો રક્ષીથી રાયપરા વાળા હે કે એનાથી કહેવાથી આપી દીધી હતી એના ઓળસીન, પણ આપણને ઠાન હતો કે પોમણા એવું હે ને એવું હે, ને કે મારે રમલી લંગડી પણ બીજું તો બળે નહીં કે એનો
હું આવ્યો એટલે લોઢા ઉપર લીટો. હા હોવે હોવે ઓછા. હા હમ ભાઈ બીજું કોઈ તમારે બળે નહીં. છોકરી
તમે ન જોતો કે હા હોમાં સાવળ તો અમે કોઈ
રપો પા પણ તારે હવે મેળ પડ્યો તો તઈ
આવે હોય હનુમા ભાઈ તમે ઉભા રહ્યો હવે ઘરે હોય ત્યારે હોય
ઉભા રહે
યાર પછી કોઈ અલ્યા પણ
મારો તો આયા પણ મારો આયાનું પ્રમાણ શું?
આવરા તમે આવરા તમે એ તો એટલે મને એમ એમ કરે ચમ ચમ મારે રમલી મેલું કહો.
ટેન્શન મતલબ થોડાક પોસ વધારે કરે દીકરો હોફા ઘટાડવા તમે બળન મત કરો.
અરે મેં તમને ઈ તો કીધું ઈ તમે બયાન મત કરો, બાળો સોળા બોળા ઢગલો હોય તો એ મારે પૈસા નહીં મળે તો મત કરતો.
હા તો છે વાવેતર તો માપે કરો ને વંસાય તો ખેસ હું માપે.
એ તો થાય મને પણ કહો દબાઈને બે બોલ કહો અને નોખા ધર્મા તો
એ ભાઈ આ મારા પ્રતાપે એ છોકરી મેલે અને હવાર તો
ઓવે
ના, પણ મારી ભૂલ હવે ને બોલ્યો વળીને મારા છોકરાને બોલાવે ને બાબુજી તો તમે મન કહો, પણ તમારે વિવાહ આનંદ કોપરો.
કોઈ આયો કોઈ બોલતો આયો. હા તો કીધું અને બધે વર્ત્યા હવે ભૂલ
હા,
અમન કોઈ કેવું નથી, અમન કોઈ કેવું નથી.
ના આવી અને મારે તમે બસ
મારા છોકરાને હું હાથ જોડીને મારા છોકરાને હું ફેરા દી બરાબર.
ના વાત
મેં તો બાબુજી ને ઓળખા
બરાબર. અને આવો પ્રેમ રાખો ખરેખર સમાજમાં જવું હોય તો મેં તો
પોકાળો ના હોવા જોઈએ.
ઓવે અને આવર આવે આ દે પૈટો ચાર વારે પૂરું છું.
આદત બે હા થાય.
એ
ભાઈ મારે આવે ફોન
ઓવે બાબુ હા
જોવારો તો હું હેડો.
આવે દે શું ખરો પૈટો
હવે આમ તારીખ કોપી
તારીખ તો ભાઈ પછી આઠ રાખો.
પછી આઠ
સોમવાર
પછી આઠે હોભળો કે અમારે તો આવો રણોથી પછી આઠે તે ચોવીસ આઠે મારે ઉવાડી મેલતો રહી, મારે હું રણોથી આવો મારે બે જણા.
હમ ઓવે
તો પોમણા દાડે પેલા મેલો રા.
કોઈ વાંધો ને બાબા રે મમ્મી ના ને પાડો. હો હો
હવે
એ બેગો.
હો આવજો ભાઈ આવરે ઓવે
આ ભૂલ એ રોમ રોમ પીરાદી રોમ રોમ.
હા, આ બધો કોઈ બળતરા મત કરો તમે હવે.
હવે કોઈ ઘણું
તમે તારે પછી આઠે પામણા મેલતો રા.
બોલવાનું હોય અને બોલવાનું હોય તો માફ કર દો.
હો.
જે હોય.
એ ભાઈ ઓ કેશિયાર હારો વાત કરે ને એ પ્રમાણે હારી ભૂલ તોરી ન રે. પણ હવે તે થોડા તપતો પા એકાનની તો મેલવા જો એકાનની તો આવે રહી તો તને ખીલ્લો ઠોચો વળી ને જાય મારા કલેજા.
વાત.